હું અરવિંદ વસાવા, દેવ બિરસા સેના અધ્યક્ષ. આજે અમે વાંસદામાં પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. અમે આદિવાસી છે, અમે પ્રકૃતિ પૂજક છે. અમે બા દેવ, વાઘ દેવ, નંદર્વ દેવ, માતનીયો દેવ, નાગ દેવ, ખડી દેવ, અખાત્રીજ દેવ, બધા પૂજવાવાળા આદિવાસી છે, ખાવાવાળા આદિવાસી છે. અમે અમારા બાપ દાદાથી ચાલતી આવેલી રૂઢિ પરંપરા પ્રમાણે પૂજતા આવ્યા છે અને અમને આ અમારા જે પરંપરા સંસ્કૃતિ બચાવવાનો સંવિધાનમાં હક અધિકાર પણ છે. અમે દેવ બિરસા સેના એટલું કહેવા માંગીએ છીએ કે અમે કોઈ ધર્મનો વિરોધ કરતા નથી. જેને ભારત દેશમાં જેને જે ધર્મ ગમે તે પાળી શકે છે, એને છૂટ છે. પરંતુ તમે કલેક્ટર સાહેબના ચોપડે તમારો ધર્મ નોંધાવો, તમે સાચા ખ્રિસ્તી બનો અને ભગવાન ઈસુનો જે સિદ્ધાંત છે તેના પર તમે કામ કરો, અમને કોઈ વાંધો નથી. પરંતુ તમે સરકારી ચોપડે નોંધાવતા નથી અને ગામો ગામ આટલી મોટી સંખ્યામાં તમે ખ્રિસ્તીના કાર્યક્રમો કરો છો, તો શું તમે અમને આદિવાસીઓને ખ્રિસ્તીમાં ધર્માંતરિત કરવાનો પ્રયાસ કરો છો? તો અમે આ દેવ બિરસા સેના એને કડક ભાષામાં વખોડી કાઢીએ છીએ અને દેવ બિરસા સેના હંમેશા આદિવાસી સંસ્કૃતિ પરંપરા બચાવવા માટે એની પડખે ઊભી રહી છે. અને જે પણ આ પિયુષભાઈ પિયુષભાઈ પટેલ છે, એ એ સાહેબનો પ્રદેશ મહામંત્રી આદિજાતિ મોરચા ગુજરાત રાજ્યના ખૂબ મોટો હોદ્દો છે. તો આપ સાહેબ શ્રીને પણ અમારી નમ્ર અરજ છે કે આપણે બધા આદિવાસી છે, આદિવાસીની સંસ્કૃતિ પરંપરા બચાવવા તમે પણ આગળ આવો અને જે પણ ખ્રિસ્તી ધર્મનો કાર્યક્રમ કરે છે એ લોકોને કાયદેસરના ખ્રિસ્તી જાહેર કરવામાં અમારી મદદ કરો અને તમારો હોદ્દો આદિવાસી સમાજના વિકાસ માટે, આદિવાસી સમાજના ઉદ્ધાર માટે તમારો હોદ્દોનો ઉપયોગ કરો એવી આપ સાહેબને દેવ બિરસા સેના થકી નમ્ર અરજ છે. જય આદિવાસી, જય બિરસા, ભારત માતા કી જય. રામ રામ.